દહેગામના બહિયલમાં જૂથ અથડામણ બાદ હાલ શાંતિનો માહોલ છે. રાત્રે બહિયલમાં શાંતિપૂર્વક નવરાત્રિની ઉજવણી કરવામાં આવી. આખા બહિયલ ગામમાં હજુ પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયેલો છે. પોલીસના રક્ષણ વચ્ચે ગ્રામજનો ગરબે ઘૂમ્યા. ગઈકાલે પોલીસે 60થી વધુ લોકોને રાઉન્ડ અપ કર્યા હતા. સમગ્ર બહિયલ ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિનો માહોલ જળવાયેલો છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રાહુલ ત્રિવેદી. રાહુલ, જે જૂથ અથડામણ થઈ હતી ત્યારબાદ એક અજંપાભરી શાંતિ હતી, પરંતુ ગઈકાલનો આખો દિવસ વીત્યો છે, પોલીસે પણ કાર્યવાહી કરી છે, હાલ શું અપડેટ?
બિલકુલ અમિતા, જે પ્રકારે વાત કરવામાં આવે તો બુધવારે મોડી રાત્રે જે પથ્થર મારવાની ઘટના બની હતી અને મુસ્લિમ સમાજના સમુદાય દ્વારા જે માંડવી હોય અને કે હિન્દુ સમાજના લોકો છે તેની પર પથ્થરમારો કર્યો હતો, જેમાં 5થી વધારે લોકો ઘાયલ થયા હતા અને અનેક વાહનોને નુકસાન થયું હતું. ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સમગ્ર ગામમાં જોવા મળ્યો હતો. સમગ્ર ગામમાં સ્વયંભૂ કર્ફ્યુ હોય તેવા પ્રકારનો માહોલ જોવા મળ્યો હતો. આખો દિવસ જે છે એ આઈજી રેન્જ હોય કે પછી ડીવાયએસપી હોય, તમામ અને સ્થાનિક ધારાસભ્ય હોય કે ભગવા સેનાના જે કાર્યકર્તા હોય તે તમામ લોકોએ ગામની મુલાકાત લીધી હતી. અને ગઈકાલે રાત્રે એટલે કે ગરબાનું જયારે આયોજન થયું હતું ત્યારે ગામના લોકો ગરબા ગાયા હતા, પરંતુ સમગ્ર ગામની અંદર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવવામાં આવ્યો હતો. એટલે કે પોલીસની ચુસ્ત બંદોબસ્તની વચ્ચે ગઈકાલે મોડી રાત્રે ગરબા રમાયા હતા, ગામના લોકો રમ્યા હતા. પોલીસે જો કે આ સમગ્ર ઘટનાને લઈને 60 જેટલા લોકોની અટકાયત કરી દેવામાં આવી છે. હાલમાં 2 ફરિયાદ જે છે એ દાખલ કરવામાં આવી છે. સાથે સાથે આઈજી રેન્જ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હજુ પણ પોલીસ તટસ્થ તપાસ કરી રહી છે અને હજુ પણ જો એફઆઈઆર દાખલ કરવાની જરૂરત ઊભી થશે તો બીજી એક અન્ય પણ ફરિયાદો દાખલ થઈ શકે છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.